ભરૂચ અંકલેશ્વર નર્મદા મૈયા બ્રિજ ઉપર સરકારી બસ અને કાર વચ્ચે અકસ્માતમાં કાર ડિવાઈડર ઉપર ચડી જવા પામી હતી. એસટી બસે પૂર ઝડપે આગળ ચાલતી કારને ટક્કર વાગતા કાર મુખ્ય રોડ પરથી ફંગોળાઈને ડિવાઈડર પર ચડી ગઈ હતી. રોંગ સાઈડથી ઓવરટેક કરવા જતા બસની ટક્કર વાગી અને કાર પલટીને ડિવાઈડર પર ચડી ગઈ હતી.
ભરૂચમાં નર્મદા મૈયા બ્રિજ પરથી ભારદારી વાહનોની અવરજવર જોખમી સાબિત થઈ રહી છે, જેના કારણે વહીવટીતંત્ર દ્વારા ભારદારી વાહનો અવરજવર માટે પ્રતિબંધ ફરમાવાયો હતો. જો કે નર્મદા મૈયા બ્રિજ પરથી માત્ર એસટી બસોને પસાર થવાની મંજૂરી આપેલ છે. નર્મદા મૈયા બ્રિજ પરથી અંકલેશ્વર તરફથી ભરૂચ તરફ જતી એસટી બસને રોંગ સાઈડથી કાર ચાલક ઓવરટેક કરવા જતાં બસની ટક્કર મારતા કાર મુખ્ય રોડ પરથી ફંગોળાઈને ડિવાઈડર પર ચડી ગઈ હતી અને સ્ટ્રીટ લાઇટના પોલ સાથે ધડાકાભેર અથડાઈ હતી. સ્ટ્રીટ લાઇટના થાંભલા સાથે ધડાકાભેર અથડાતા અકસ્માતનો બનાવ બનતા નર્મદા મૈયા બ્રિજ પર ભરૂચ તરફ ટ્રાફિક જામમાં વાહન ચાલકો અટવાયા હતા. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. કાર ચાલકને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતમાં એક તબક્કે એસટીમાં મુસાફરી કરનાર મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા. અકસ્માત બાદ પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક કંટ્રોલ સહિતની કામગીરી હાથ ધરી હતી અને એસટી વિભાગ દ્વારા મુસાફરોને બીજી બસની વ્યવસ્થા કરી રવાના કરવામાં આવ્યા હતા.